નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો મિત્રો, જય દ્વારકાધીશ, જય માતાજી, જય સોમનાથ, જય રામાપીર. તો મિત્રો, આજે આપણે સવારના લગભગ 9:30 વાગી ગયા, એ તમને પાછળ દેખાતું હશે. તો આપણે જવાનું છે ભૂરીબેનને ને પ્રગતિબેનને ને માધવીબેનને ભણવા મૂકવા. ભૂરીબેન તો બહુ પાકી છે, ભૂરીબેન તો આમ કરે, પ્લીઝ મૂકી જાવ ને. તો આપણે જવું છે મૂકવા. અને માધવભાઈને અત્યાર સુધી આપણે સકુઆકાન ઘરે રમાડવા લઈ ગયા હતા, તો અહીંયાથી રમીને આવતા રહ્યા. ત્યાં તો ધ્યાની બેન દેખી ગયા, પપ્પા પ્લીઝ મૂકી જાવ ને. જો એને સિસ્ટમ જો, જો પાણી પીતી જાય છે. લગભગ વા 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 બોટલ મૂકીએ ને તો પાણી પી લે. અને અમારી બેનનો ડ્રેસ તૂટી ગયો, ડ્રેસ તૂટી ગયો ને સરી, તો એટલે પછી છે ને સાદા ડ્રેસમાં જાય છે બેન. તો મિત્રો, આપણે જવું છે મૂકવા. અને માધવભાઈ જો અહીંયા નાળો પકડી અને ઊભા છે, શું કરીએ જો તા. અને સાહેબે જો અહીંયા
બેઠા સાહેબ.
એને તો એમ થાય કે મારો હિંચકો બંધાઈ ગયો છે. તો ચાલો મિત્રો, આપણે જઈએ મૂકવા, મૂકી અને આવી અને વ્લોગમાં રહેજો કન્ટિન્યુ, કેમ કે આપણે હજી ગામમાં જાઉં ને ગામની અંદર અમારે જોઈ લ્યો, આ ભાઈ કારીગર. હા, અટવાઈ ગયા ભાઈ, અટવાઈ ગયા ભાઈ હો. તો મિત્રો, આપણે જવું છે ગામમાં ને ગામમાં તમને બતાવું. રામ મંદિર એ પણ આપણે મોટું મંદિર છે, માતાજી આશાપુરા માતાજીનું, મહાદેવનું મંદિર અને ગૌશાળાનો ગેટ બને છે, તો એ પણ તમને બતાવીશ. ચાલો મિત્રો, તો હવે આપણે જઈએ છીએ ગામ. તો મિત્રો, આપણે આવી ગયા છે ગામમાં ને વિજયભાઈ જો નારિયેળ માતાજી વધારવા આવ્યા છે આશાપુરા માતાજી, તો તમને વ્યવસ્થિત સીન બતાવું છું. જો બાજુમાં મોટું એક ટાવર ખોડી અને અહીંયા પણ ધજા ચડાવવામાં આવે છે અને અહીંયા મંદિર ઉપર પણ શિખર ઉપર ધજા ચડાવવામાં આવે છે. તો અને આગળ પેન્ટિંગ કર્યું છે એ પણ તમને બતાવું છું. જો મસ્ત પેન્ટિંગ કર્યું છે આશાપુરા માતાજીનું, જો કેમ મસ્ત લાગે છે ને. તો મિત્રો, લાલુકા ગમે ત્યારે આવો તો આશાપુરા માતાજી દર્શન કરવા આવજો. અને તો મિત્રો, આપણે દાદા પણ ગામમાં છે અને અમારા હુરાપુરા દાદાનું જો મંદિરની અંદર કલર કામ કર્યું છે અને જારીમાં પણ કલર કર્યો છે, તો તમને દેખાડું છું. મસ્ત હો ભાઈ. અને સાફ સુફ કરીને કમ્પ્લીટ મંદિરને વ્યવસ્થિત બનાવ્યું છે. હવે આપણે જઈએ છીએ આપણા ઘરે મકાન છે ને ત્યાં, તો આપણે આપણા મકાને આવી ગયા છીએ. અને આમાં જ્યારે આ મકાનની અંદર પાંચ પાંચ સાહેબો રહેતા હતા અને હવે કોઈ રહેતું નથી, વાડી વિસ્તારમાં વહી ગયા છે. તો એના તમે દેખાડું છું કે તમે એના દરવાજા જોવો કેમ છે, દરવાજા મસ્ત. અને આ બાજુ જારીવાળો ગ્રીલવાળા કહેવાય આ બારિયું, જો ડિઝાઇન કેમ છે. અને એક કોઈ એક મકાન આ ખીલ્યું.
અને આ બારક ઉપર ઘોડા મસ્ત લાગે હો ભાઈ. અને નરિયાવાળા મકાન જેવા તો ઉપર એકય ના લાગે. તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને સામે માતાજીનો ઓયડો દેખાય છે, પણ આપણે અહીંયા જાશું. અને આ બે ઓયડી એ પણ આપણી જ છે. એની અંદર પહેલાં ડૂસો ભરાતો. અને આ બાજુ જો પછવાડાની અંદર કલર કરીને કેમ બાકી તોરણીયા બનાવ્યા છે, મસ્ત બનાવ્યા છે ને. તો આ બાજુ તમને જો આ નેવાની કાંકરી કહેવાય, કેમ બાકી. હવે તો આ બધા જૂના થઈ ગયા એટલે એવું બધું લાગતું નથી, પણ બાકી આ એ જમાનામાં બહુ મસ્ત લાગતું હતું. અને આપણે આવડ માતાજીના મંદિરે આવી ગયા. ફરિયામાં જ અમારે આવડ માતાજી છે, અમે તો ફરિયાવાળી માતાજી તરીકે ઓળખી છે, બાકી આવડ માતાજી છે. તો મિત્રો, અહીંયા પણ જો તમને મસ્ત લાગે છે ને, કેમ ગ્રીલ ને દરવાજો ને બધું મસ્ત કામ કરેલું છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 6:30, 7 વાગી ગયા છે અને આ બાજુ અંધારું થવા માંડ્યું છે. તો આજે મિત્રો છે પોષી પુનમ. તો તમને ચાંદો દેખાય છે, કેમ મસ્ત આવે છે. તો મિત્રો, પોષી પુનમ જે લોકો રહેતા હોય એને ખૂબ સારી શુભકામનાઓ. અને આજે અમારે ગામમાં છે ભવાઈ નાટક, જે સાંસ્કૃતિક નાટકો. તો આપણે પણ ફોન આવ્યો હતો કે ભાઈ મિત્રો, સર્કલમાં બધાને જાણ કરજો અને આપણે નાટક ગામમાં નાખવા આવે છે, તો જો આવે. ને આ અત્યારે આપણે મેળી માથે છે અહીંયા. આ બાજુ તમને બધું પાછળ ને ખેતર દેખાતા. મિત્રો, મારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને આજે આપણે નાટક વિશે પણ આમાં વિડીયોમાં નાખશું. અને આ બાજુ જો પૂનમ કેમ વ્યૂ આવે છે મસ્ત. અને અત્યારે જો લાઇટો ચાલુ થઈ ગઈ વાડી વિસ્તારમાં, સાંજ પડવા આવી ગઈ છે. ચાલો મિત્રો, તો આપણે જઈએ છીએ ગામમાં અને આજે છે ગામમાં ભવાઈનું નાટક, તો તૈયાર થઈ ગયા ને હવે આપણે જઈ ગામમાં.
અરે ભાઈ અરે, અને મારા મનના, એ મારા મનના ડબકા જોને જોને જ મોર. એ પણ તમે મોકલું એ દેખાડો ને માનવી જ રહી. અરે રે મારું ચિતડું થયું ચકોર.
હે પણ બાપા, તમે આમાંથી ફીતું કરો તો તમે કોકને પૂછજો પૂછજો. અરે તમે લખા તમે મારી દેજો ના. હે આવા નગાડાથી દિલવારા દઈએ, એ લકે નીકળે પિતળિયા પહા.
એ લીંબોળી એ મને કડવીને મીઠી લાગી, એ લાગી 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 રહી. હે શંકરિયા મોમા, એ મોમા, હે મારા ગુલાબ મોમા, હે મારા સેજલ મોમી, હવે લે બોડી ખવડાવો ની.
ભાઈ જમાત, મયુરભાઈ, મુકેશભાઈ, જમાવી દો બાપા, જમાવી દો.
એ કાકારે છોરા, ઓ છોરા, એ મારી જીવલડી ચટકાની રહી. અરે ઓ પાતરિયા છોરા, શંકરિયા મોમા, લીંબોડી ખવડામાં આવી જાને રે.
એ કયાર કારણે છોરા મને દાદુડો પીટવાણો, હે શંકરિયા મોમા પાતરિયા છોરા, મારા હાલવલ મોમા હે મોડી ખવડાવો નહીં.
એ આઈ લાવો ડાયરો, આ બાજુ આઈ લાવો, મુગલમાં આઈ લાવો બાપા.
હા,
શાબાશ શાબાશ શાબાશ, ગુરુભાઈ શાબાશ.
એ જામપરના મહેમાન છે. આયલા બાબાજી, એ ગોવિંદભાઈ પદાભાઈ આયલા બાબાજી. બાબા અહીંયા આવતા રહ્યો ડાયરામાં.